રામ રામ ને સીતારામ બધાય ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે આઠ, લાઇટ આગળીને આવી છે, મોટર કરી છે ચાલુ, આપણે ગુંદરી પાવાની છે. તો ઘડીક વાર પાણી હાલે ત્યાં સુધી ગુંદરી પાઈ અને પછી હાંકવાનું છે tractor. તો અમારે હાંકવાનો છે ઓલા પારા ફોરવાના છે કલેજીવાળા પડામાં, અને પછી સવડા ગોતી આવી અને કરીએ પછી સવડા ચાલુ. તો ચાલો પહેલાં તાણ ઘડીક વાર પાણી વાંકી લઈએ. હાલો તો મિત્રો પાણી ચાલુ કર્યું છે અને બે ક્યારા પાયા છે લાઈન મૂકીને. તો બહુ ઉકેલ નથી કરતું એટલે લાઈન મૂકી છે, અડધું અડધું કરી નાખ્યું છે. તો ચાલો પાણી હાલે છે અને સનેડો લઈને જઈ મકાઈ ભરતા આવી, માલને નાખવાની મકાઈ ભરતા આવી. તો ચાલો જઈ. હાલો તો નીકળી ગયા છે અહીં સનેડો લઈને અને મકાઈ ભરતા આવી. તો માર્ગી માર્ગી જાય છે, પાછા ઓલ બાજુથી આવતા રહેવું શોર્ટકટમાંથી. અને પાણીની મોટર ચાલુ છે તો ટોલી લઈને જાય છે, ફટાફટ ભરતા આવી. હાલો તો આવી ગયા છે મકાઈ ભરવા અને આજ તો થોડીક ઓછી છે, બેગ બથું નવે જ બથું છે. તો ચાલો ભરી દઈ ગાડી ફૂલે ફૂલ અને પછી જવા દઈ. આવ્યા છે આ બાજુથી, પાછા જાહું આ બાજુથી. તો ચાલો ભરીએ મકાઈ અને નીકળીએ. હાલો તો મકાઈ ભરીને આવતા રહ્યા છે અહીં અને લાઇટ વહી ગઈ છે તો પાણી આપણું થઈ ગયું છે બંધ. તો જઈએ હવે tractor લઈને પારા ફોરવા કલેજીવાળા પડામાં. તો ચાલો નીકળીએ, ઇન્ડો ફાર્મ હાકીએ હવે.
હાલો તો મિત્રો, હમાર હાલી ગયો છે અને હવે જાય છે સવડા લેવા. તો ચાલો સવડા જોડતા આવી અને પછી કરીએ સવડા ચાલુ હાંકવાના કલેજીવાળા પડામાં. તો અત્યારે જોડવા જાય છે સવડા. ચાલો ફટાફટ જોડતા આવી. હાલો તો મિત્રો, સવડા લેવા છે. જો પાછળ આવા હે સવડા. તો આ વખતે બીજા ભાઈના લેવા છે, લાંબી લાંબી કોસુવાળા. તો ચાલો લઈ જઈએ વાડીએ અને કરીએ પછી શરૂઆત સવડા હાંકવાની. હાલો તો મિત્રો, આવી ગયા છે ઘરે અને આવી ગયા છે અહીંયા હાંકવા. કલેજીવાળા પડામાં હાંકવાના છે એટલામાં. તો ચાલો કરીએ ચાલુ અને મંડીએ હાંકવા. તો જોઈએ હવે કેવાક બેહે હે. ચાલો તો સવડા ચાલુ કરી દીધા છે અને થોડાક ગોથા માર્યા છે, તો બહુ ઢેફા કાઢતો નથી, તો હજી કૂણું પડું છે અને આવા હાલે છે. તો જો ઠાવકા બેસી જાય છે. તો ચાલો મંડીએ હાંકવા. આ બધેમાં હજી હાંકવાના બાકી જ પીડ્યા છે. તો જોઈ કેટલા કાકી છે આજ અને બાકી રહી જાય પછી કાલે હાંક્યો. હાલો તો મિત્રો, સવડા આવા હાલે છે અને જો અહીંથી લીધા હતા, હેઠો પડી ગયો છે ત્યાંથી અને એટલા હાંકા છે. તો આ બાજુ હાંકતા જવાના છે. થોડું થોડું થઈ ગયું છે અંધારા જેવું, એટલે ઝાખેપ મીંડી છે આવવા. તો ચાલો મંડીએ હાંકવા, આઠ નવ વાગ્યા સુધી હાંક્યું. તો ચાલો આજનો બ્લોગ કરીએ હવે આપણે અહીંયા સમાપ્ત. ગમ્યું હોય તો લાઈક ને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.